उसी विभाग डिपार्टमेंट थी बात करूँ छु सा स्टेशन इंस्पेक्टर कौन थे राज थे वो पर है सब इंस्पेक्टर बोलो हो जी चार्ज माचो ओके okay. तुम्हारा शो नाम सर विठल राव सर विठल राव हूं जे कहो छु ये ध्यान से संभालो आज एक जगह रेड પાડवानी है तुम्हें और एक ऐसा नहीं तो बे कांस्टेबल और एक लेडी कांस्टेबल ने लेने आओ जो हमने नाना चौक पासे मोड़ो क्या थी एक टीम बनी ने जशो समझेगा सर ओके जय हिंद मैडम ટાઈમ થઈ ગયો છે તમને કોઈ ચિંતા સતાવે છે તમે કહેતા હોય તો હું લીડ કરું મિનિસ્ટરનો ઘર છે એટલે તમને ડર લાગે છે ડરવાનું એ લોકોએ છે મારે નહીં અને જો ગભરાઈશું તો આ કામ ક્યારે નહીં કરી શકીએ સર સ્ટેશન પર બધાને કહી દીધું તું મેડમ ઇન્સ્પેક્ટર નથી એસઆઈ છે શું નામ છે વિઠલ ગાડી તૈયાર છે તૈયાર છે આપની ટીમ ધ રેડી એપી યસ આઈ એમ રેડી મુરલીકુમાર એક વીઆઈપી ની ઘરે રેડ પાડવાની છે આખો દિવસ અમારી સાથે રહેવું પડશે જાણી શકો છો કોના ઘર માં પાડવાની છે તમારું નામ શું છે કરો ઓકે નોટ વેસ્ટ સાહેબ તમે દર વખતે આજ કપડા પહેરો છો હે રામ ગાંધી નેહરુ બોઝ અને હું અમે બધા રહીએ છીએ તમારા માટે નેતાજી અમારા માટે બોઝ કારણ કે અમે બધા છીએ ક્લોઝ તમે બંને એક જ એજ ગ્રુપ મારી એજ ગ્રુપના નથી મારા પપ્પાની એજ ગ્રુપના છે અમે લોકો એમાં આ ફોટો પહેલા પાડશો હસ્તુ મોઢું રાખો

हेलो हम रेडनी વખતે કોઈ બહાર નઈ જઈ શકે અહીં આ જ બેઠી રહેજે સર મારે એની સાથે કોઈ લેવા દેવા નથી હું તો એક રિપોર્ટર છું એકવાર કહ્યું તો સમજાતું નથી ચૂપ રહે અને જઈને બેસી જા એ આ પેટ્રોલમેક્સ લાઈટ ભાડા ઉપર અપવાની છે મારા મોંજવાને ક્લિયર કરો ભાઈ આ પેટ્રોલમેક્સ કેવી રીતે સળગે છે અરે મૂર્ખા આને કપ કહેવાય આનાથી જ લાઈટ પ્રગટે આમાં કેવી રીતે બળે છે તમે લોકો કોણ છો આ પોલીસ વાળા કેમ આવે છે સાંભળો છો આ શું ચાલી રહ્યું છે બેસ પછી કહું છું આમની સામે બહુ જીભ નઈ ચલાવ આ લોકો તો બહુ મારે છે હા આ જે પણ છે એ બધી મારી મહેનતની કમાણી છે તમને ભગવાન પણ માફ નઈ કરે ભગવાન પૂજા ઘર ક્યાં છે ઉભા રહો તું અહીં આવ હું જોઉં છું મારી વાત સાંભળો આ હતો કે ક્યારેક ખોટું નથી થયું તમને ખબર નથી કે આ મિનિસ્ટર નું ઘર છે એટલા માટે તમે આમ કરી રહ્યા છો બરાબર એક વાત સાંભળો